સૈયદના મુફદ્દલ સૈફુદ્દીન સાહેબના મિલાદના અવસરે ગોધરા ખાતે મેરેથોન ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું. જાહેર આરોગ્ય અંગે જાગૃતિ લાવવા દાઉદી બોહરા સમાજની તોલંબા ગોધરા મેરેથોન દ્વારા ઇવેન્ટનું આયોજન કરાયું હતું. આ મેરેથોન કાર્યક્રમ એમએસબી લીલેસરા ખાતે યોજાયો હતો, જેમાં જનતાએ વય જૂથ અનુસાર ત્રણ કેટેગરીમાં ભાગ લીધો હતો. આ અવસરે તોલંબા ગોધરાએ વિશેષ મહેમાન તરીકે ડેફ ઓલિમ્પિક દસ મીટર શૂટિંગ સ્પર્ધામાં સિલ્વર મેડલ વિજેતા મોહમ્મદ વનિયાને આમંત્રિત કર્યા હતા. મોહમ્મદ વનિયાએ પોતાની ઉપસ્થિતિથી સૌને પ્રેરિત કર્યા અને દૈનિક જીવનમાં આરોગ્ય, રમત અને શારીરિક પ્રવૃત્તિઓમાં મહત્વ અંગે લોકોને જાગૃત કર્યા હતા. જનતાએ મોહમ્મદ વનિયાની સિદ્ધિ માટે તેમની પ્રશંસા કરી અને અભિનંદન પાઠવ્યા હતા. સાથે જ ગોધરા દાઉદી બોહરા સમાજના જનાબ આમિલ સાહેબે પણ તેમની પ્રશંસા કરી હતી અને કાર્યક્રમમાં ભાગ લેનાર સૌએ સ્વસ્થ જીવન જીવવાની અને શારીરિક પ્રવૃત્તિઓ માટે તથા રમતગમતને મહત્વ આપવાની પ્રતિજ્ઞા લીધી હતી.